હેલો મિત્રો, નમસ્કાર, હર હર મહાદેવ. તો મિત્રો, આ છે આપણે તુલસી શ્યામનો તપતો દક કુંડ, જે આમાં ખૂબ જ રહસ્ય છે, કારણ કે આનું પાણી જોઈ તો ગમે ત્યારે જુઓ તમે ગરમ અને ગરમ પાણી જ હોય છે, ઉકળેલું ફડફડતું પાણી હોય છે. અને કહેવામાં આવે છે કે પહેલાના સમયમાં આ જ પાણીમાં ચોખા બાફી અને બધાને અહીંયા પીરસવામાં પણ આવતા, એટલું આ ગરમ પાણી છે. તો મિત્રો, આમાં પણ બે રહસ્ય છે. એક ધાર્મિક સાથે જોડાયેલા છે, આપણે જે પુરાણ સાથે એમનો ઇતિહાસ જોડાયેલો છે, અને એક વૈજ્ઞાનિક કારણ પણ છે. તો મિત્રો, ચાલો આજે આપણે ગીરમાં જઈ અને તુલસીશ્યામ ભગવાનના દર્શન કરી અને આ કુંડનું રહસ્ય શું છે તે જોવી અને આની પાછળના કારણો શું છે. અહીંયા ઘણી જ રહસ્યમય જગ્યાઓ છે, એમાંથી આ કુંડ પણ રહસ્યમય છે. તો મિત્રો, ચાલો આપણે તુલસીશ્યામ જઈ અને આ કુંડના દર્શન કરવી, એમાં નાવી, સાબડીના રોગ પણ આમાં દૂર થાય છે. તો મિત્રો, ચાલો તુલસીશ્યામ જઈ અને આનું રહસ્ય જોવી. તો મિત્રો, ભગવાન શ્યામ સુંદરના દર્શન કરી અને ચાલો આપણે તપ્ત કુંડનું રહસ્ય જોવી. તો મિત્રો, આપણે ધાર્મિક દ્રષ્ટિએ જોવી અને સ્કંદ પુરાણના ઉલ્લેખ પ્રમાણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે તુલ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને તે વધ સુદર્શન ચક્રથી કર્યો હતો. અને સુદર્શન ચક્રથી તુલ નામના રાક્ષસનો વધ થયો એટલે સુદર્શન ચક્રની ગતિ એટલી બધી હતી કે સુદર્શન ચક્ર તેનું મસ્તક કાપી અને સીધું જ તે આપણે પાતાળમાં વયું ગયું હતું. અને પાતાળમાંથી જે પ્રેશરથી બહાર આવ્યું અને તેમાંથી જે પાણીની ધારા વહી અને સુદર્શન ચક્ર એટલું બધું ગરમ હતું કે આ પાણી પણ તેથી જ ગરમ અહીંયા આવે છે એમ કહેવાય છે ધાર્મિક દ્રષ્ટિની પ્રમાણે. અને સ્કંદ પુરાણમાં આનો ઉલ્લેખ પણ છે. અને બીજી બાજુ જોવી તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોવી તો આમાં હેઠે એક લાવાનો ભાગ છે જમીનમાં અને સલ્ફરના લીધે અહીંયા પાણી સતત ગરમ જ રહેશે. પણ મિત્રો, લાવાનો ભાગ હોય તો, અને મિત્રો આપણે કહેવાય છે કે લાવાનો ભાગ નીચે હોય તેથી ગરમ રહેશે, પણ જો લાવા ક્યારેક જમીનમાં ઓછો ગરમ થતો હોય, ક્યારેક વધારે ગરમ થતો હોય, પણ અહીંયા પાણી તમે જુઓ, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, પાણીનું તાપમાન એક સરખું જ રહેશે અને પાણી સતત ગરમ જ રહેશે. પણ અહીંયા લાવાની સાથે સાથે ધાર્મિક દૃષ્ટિ પણ હોય એવું માનવામાં આવે છે, તેથી જ ત્યાં પાણીનું તાપમાન એક સરખું રહેશે. અને આ પાણી આપણે સાધુ સંતો અને સ્કંદ પુરાણના પ્રમાણે જો જોવી તો આ પાણી ક્યાંથી આવે છે એવું જોવામાં આવે તો ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ, આપણે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જે છે એ અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલી છે. તો એમના જમણા પગના અંગૂઠાથી આ ધારા આવે છે અને આ ધારા એક જ જગ્યાએ આવે છે અને આજુબાજુમાં ક્યાંય ગરમ પાણી આવતું નથી. એટલે સાધુ સંતોના કહેવા પ્રમાણે જોવી તો આ ભગવાનના અંગૂઠામાંથી પણ આ પાણી આવે છે, તેથી ગરમ પાણી આવે છે એમ કહેવામાં આવે છે. અને મિત્રો, કહેવામાં આવે છે કે આ પાણીમાં નાહવાથી ચામડીના ગમે તેવા રોગ હોય તે જતા રહે છે. હું પણ આ પાણીમાં નાહ્યો હતો, પણ મારે ચામડીના રોગ ગયા નહોતા. પણ પછી પૂછપરછ કરી અને તપાસ કરવામાં આવી તો એવું જાણવા મળ્યું કે એકવાર નાહવાથી ચામડીના રોગ જતા નથી. તમે 15 દિવસ સતત આ પાણીમાં નાહો તો તમારા ચામડીના રોગ સંપૂર્ણપણે નાબૂદ થઈ જાય છે. અહીંયા એવું આપણે બોર્ડ પણ આગળ માર્યું છે કે ચામડીના રોગ આ પાણીમાં નાહવાથી, 15 દિવસ નાહવાથી આ ચામડીના રોગ તમારા સતત દૂર થાય છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો આગળ શેર કરો. અમારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને આવા ને આવા વિડીયો માહિતી સાથે ઇન્ફોર્મેશન મેળવવા માટે અમારા વિડીયો જોતા રહો, જેમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. અમારા વિડીયો તમે એકવાર જોઈ લો તો તે ધાર્મિક જગ્યાના સંપૂર્ણ માહિતી, જે રહેવા જમવાની અને ઇતિહાસ સાથેની માહિતી કમ્પ્લીટ મળી રહેશે. તો મિત્રો, અમારા સાથે બન્યા રહો અને અમારા વિડીયો સારા લાગે તો શેર કરો. હર હર મહાદેવ.